आपण पाहणार आहोत कृषी उत्पन्न बाजार समिती जुन्नरचे उप बाजारावर आळेफटा एक कांद्याचे लाईव्ह मध्ये कांदा लिलाव पाहणार आहोत लिलाव चालू करण्यापूर्वी व्हिडिओला शेअर व लाईक नक्कीच करा एकच उद्देश माझ्या बळीराजाला घर बसल्या सर्व शेतमालांची बाजारभावाची माहिती समजली पाहिजे चला तर सुरू करूया आळेफटा बाजार समिती येथील कांद्याचे लाईव्ह मध्ये लिलाव બાવીસ પંચવીસ વીસ પસ્તીસ તીનશ એકેચીસ રૂપિયા જાય 12, 15, 16, અઠાવીસ બાવીસ પંચ શેસ એકશે બીડીશ પસ્તીસ તીનશીસ રૂપિયા તીનશે તીનશે એક દોન તીનશે દહા બારા પંદર વીસ બાવીસ પંચવીસ તીનશે ત્રીસ રૂપિયા તીનશે એક દોન પાંચ દહ તીનશ એકાવન રૂપે જાહેરાજાના એકસ રૂપિયા જાહેરાજ તીનશે એક દોન દહા બાર પંદર તીનશે વીસ બાવીસ પંચવીસ તીનશે ત્રીસ રૂપિયા જાહેરાજ દોનશ સવાનશીન પાંચ દાખલા અન્નાં ત્રીસ એકતીસ બી તીન બીનશ પસ્તીસ રો એક દોન તીનશે દહા રૂપે અકરા બારા પંદર પંદર રૂપરાજ એક છત્તીસ ચાલીસ એકે ચાર બે ચા તીનશ પંચ રૂપિયા તીનશે પન્નાસ રૂપી વીસ પંચ બસ્તીસ તીનશે પસ્તીસ તીનશે ચાલીસ રૂપિયા જાહેરાજના રૂપિયા જાહેરાજના બાર પંદર વીસ પંચવીસ ત્રીસ એકતીસ બી તીનશે પસ્તીસ રૂપિયા Ja, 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 ja. દોનશ સવ્વા દોનશે અડી દોન દીસ તીનશ પંચવીસ એક દોન દીસ પંચવીસ તીનશે ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા તીનશે તીનશે એક દોન તીનશ દહા બારા પંદર વીસ પંચવીસ ત્રીસ છત્તીસ તીનશે ચાલીસ રૂપિયા બારા પંચાવીસ પંચવીસ તીનશે પંચવીસ તુપાય પન્સ વિધે રાઉ ચાળીસ એકેચિસિસ તીનશે પન્નાસ પાંચ રૂપે દહ રૂપે તીનશે દહા

तीनशे जायराज तीनशे एकतीस जायराज पंचशे चाळीस तीनशे पन्नास रुपये जायराजांना तीनशे तीस रुपये जायराज तीनशे दहा वीस पंचवीस अन्नाचे तीस पस्तीस तीनशे चाळीस रुपये जायराजांना